નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા 5000 સરકારી નોકરીઓની જે ભરતી આવવાની છે એની ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે, એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે ઉત્તરાયણ પછી ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ 3ની ભરતી જાહેર કરશે. એટલે કે વર્ગ 3ની અંદર 5000 કરતાં પણ વધુ જગ્યાઓ છે એની ભરતી જાહેર કરવામાં આવનાર છે ઉત્તરાયણ પછી. એની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે જે જુનિયર ક્લાર્ક છે એની 2500 જગ્યાઓ માટે અરજીઓ, સિનિયર ક્લાર્કની 550 જગ્યાઓ માટે, કલેક્ટર કચેરીની અંદર જે ક્લાર્ક હોય છે એની 600 જગ્યાઓ માટે, ઓફિસ આસિસ્ટન્ટની 200 જગ્યાઓ માટે, હેડ ક્લાર્કની 150 જગ્યાઓ માટે, સંશોધન અધિકારીની 100 જગ્યાઓ માટે, સબ રજિસ્ટ્રાર છે એની 100 જગ્યાઓ માટે, સમાજ કલ્યાણ નિરીક્ષકની જે ભરતી હોય છે એની અંદર 160 જગ્યાઓ માટે, આસિસ્ટન્ટ ટીડીઓ એની 60 જગ્યાઓ માટે, આંકડા મદદનીશ એની 90 જગ્યાઓ માટે, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી એની અંદર 9 જગ્યાઓ અને નાગરિક પુરવઠા નિગમ ડેપો મેનેજર એની કુલ 370 જગ્યાઓ, એમ કુલ મળીને 5000 જગ્યાઓ માટે જે ભરતી છે એની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા વર્ગ 3 માટે ઉત્તરાયણ પછી કરવામાં આવશે. અને આપણે ડિટેલમાં જોઈએ તો વર્ષ 2024ના માર્ચ કે એપ્રિલ મહિનામાં લોકસભાની ચૂંટણી જાહેર થાય, આચારસંહિતા અમલમાં આવે તે પહેલાં ગુજરાતમાં સરકારના વિવિધ વિભાગોમાં વર્ગ 3ના ખાલી પડેલા 5000થી વધુ પદો પર ભરતી જાહેર થશે. રાજ્યના ગૌણ સેવા પસંદગી મંડળે શુક્રવારે ઈસુના નવા વર્ષના આરંભે ઉત્તરાયણ પછી વર્ગ 3ની જગ્યાઓ ભરવા માટે જાહેરાતો પ્રસિદ્ધ કરવાની દિશામાં પ્રક્રિયા આરંભી છે. રાજ્યના સામાન્ય વહીવટ વિભાગે ગુરુવારે સાંજે વર્ગ 3ની જગ્યાઓ માટે ભરતી પરીક્ષા માટે નવા નિયમો પ્રસિદ્ધ કર્યા બાદ ગૌણ સેવા પસંદગી મંડળે ઉપરોક્ત પ્રક્રિયા આરંભી છે. નવા નિયમો મુજબ હવે વર્ગ 3ની ભરતી બે તબક્કામાં અર્થાત પ્રિલિમ્સ અને મુખ્ય એમ બે પરીક્ષાથી યોજાનાર છે. જેમાં પ્રિલિમ્સનું 100 માર્ક્સનું પેપર તમામ જગ્યાઓના ઉમેદવારો માટે વૈકલ્પિક પ્રશ્નો ધરાવતું સમાન સરખું રહેશે, જ્યારે મેઇન્સનું પેપર જુનિયર ક્લાર્ક સિવાયની જગ્યાઓ માટે વર્ણનાત્મક રહેશે તથા જુનિયર ક્લાર્ક માટે એકથી વધુ વિકલ્પો ધરાવતા જવાબ સાથેનું પ્રશ્નપત્ર રહેશે. પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર થયા બાદ ગૌણ સેવા પસંદગી મંડળે શુક્રવારે સવારે વર્ષ 2024ના આરંભે 5000થી વધુ જગ્યાઓ ભરવા માટે જાહેરાત પ્રસિદ્ધ કરવાની આખરી તૈયારી કરી દીધી છે. જેમાં જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્કની 3000થી વધુ જગ્યાઓ ઉપરાંત રાજ્યભરમાં કલેક્ટરોની ઓફિસમાં હાલમાં આઉટસોર્સિંગ કે પછી કરાર આધારિત કર્મચારીથી જે જગ્યાઓનું સંચાલન થઈ રહ્યું છે તેવી 600 ક્લાર્કની જગ્યાઓનો સમાવેશ થાય છે. એટલે કુલ આમ 5000 જગ્યાઓ માટે જે ઓફિશિયલ જાહેરાત છે એ ઉત્તરાયણ પછી ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો આની તૈયારી કરી રહ્યા હોય એમના માટે આ ખૂબ જ સારા સમાચાર છે અને તેમને તમામ જોડે શેર કરી દેજો. Thank you so much for watching.